લાઈક કોમેન્ટ આવે, પણ વાસ્તવિકતા તો આ ને. આ ગોંડલ મિર્જાપુર છે, જાય ને કાયદો ને ફાયદો કરવા માટે લેંગા ફાડી નાખે છે કે નહીં ગૃહમંત્રીના? કેવી વાત કરો? એટલે કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો ને એ બધું અહીં અમદાવાદમાં એસજી હાઈવે પર ઉભા રહીને બોલ બચ્ચન કરવું સારું છે. આ ભાજપના ધારાસભ્યો બળાત્કાર કરે, આ જસદણની અંદર ભાજપના માણસોએ બળાત્કાર કર્યો, જેલમાં છૂટી ગયા. સુરતમાં ભાજપનો માણસ ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. રાજકોટમાં ભાજપના માઇનોરિટી મોરચાના પદાધિકારી છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. આ ખેડામાં ભાજપના માણસો ડ્રગ્સ વેચતા કેમિકલ કાંડમાં પકડાના, છૂટી ગયા. તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ હર્ષ સંઘવીનું બોલ બચ્ચન છે. વાસ્તવિકતા એ છે, ભાજપમાં રહેશો તો વાંધો નહીં આવે. એવા કાયદામાં રહેશે ફાયદામાં રહેશે એવું નથી, જે ભાજપમાં રહેશે એટલા જ ફાયદામાં રહેશે. આ પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે એ બળાત્કારનો આરોપી છે, કાં હર્ષ સંઘવી નથી પકડતો ભાઈ એને? કેમ કે ભાજપમાં છે એટલે ફાયદામાં છે. એટલે બોલ બચ્ચન કરવું અલગ મુદ્દો છે, રીલો બીલો સારી બને એમાં લાઈક કોમેન્ટ આવે, પણ વાસ્તવિકતા તો આ છે ને. આ ગોંડલ મિર્જાપુર છે, જાય ને કાયદો ને ફાયદો કરવા માટે લેંગા ફાડી નાખે છે કે નહીં ગૃહમંત્રીના? કેવી વાત કરો? એટલે કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો ને એ બધું અહીં અમદાવાદમાં એસજી હાઈવે પર ઉભા રહીને બોલ બચ્ચન કરવું સારું છે. આ ભાજપના ધારાસભ્યો બળાત્કાર કરે, આ જસદણની અંદર ભાજપના માણસોએ બળાત્કાર કર્યો, જેલમાં છૂટી ગયા. સુરતમાં ભાજપનો માણસ ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. રાજકોટમાં ભાજપના માઇનોરિટી મોરચાના પદાધિકારી છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. આ ખેડામાં ભાજપના માણસો ડ્રગ્સ વેચતા કેમિકલ કાંડમાં પકડાના, છૂટી ગયા. તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ હર્ષ સંઘવીનું બોલ બચ્ચન છે. વાસ્તવિકતા એ છે, ભાજપમાં રહેશો તો વાંધો નહીં આવે. એવા કાયદામાં રહેશે ફાયદામાં રહેશે એવું નથી, જે ભાજપમાં રહેશે એટલા જ ફાયદામાં રહેશે. આ પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે એ બળાત્કારનો આરોપી છે, કાં હર્ષ સંઘવી નથી પકડતો ભાઈ એને? કેમ કે ભાજપમાં છે એટલે ફાયદામાં છે. એટલે બોલ બચ્ચન કરવું અલગ મુદ્દો છે, રીલો બીલો સારી બને એમાં લાઈક કોમેન્ટ આવે, પણ વાસ્તવિકતા તો આ છે ને. આ ગોંડલ મિર્જાપુર છે, જાય ને કાયદો ને ફાયદો કરવા માટે લેંગા ફાડી નાખે છે કે નહીં ગૃહમંત્રીના? કેવી વાત કરો? એટલે કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો ને એ બધું અહીં અમદાવાદમાં એસજી હાઈવે પર ઉભા રહીને બોલ બચ્ચન કરવું સારું છે. આ ભાજપના ધારાસભ્યો બળાત્કાર કરે, આ જસદણની અંદર ભાજપના માણસોએ બળાત્કાર કર્યો, જેલમાં છૂટી ગયા. સુરતમાં ભાજપનો માણસ ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. રાજકોટમાં ભાજપના માઇનોરિટી મોરચાના પદાધિકારી છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. આ ખેડામાં ભાજપના માણસો ડ્રગ્સ વેચતા કેમિકલ કાંડમાં પકડાના, છૂટી ગયા. તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ હર્ષ સંઘવીનું બોલ બચ્ચન છે. વાસ્તવિકતા એ છે, ભાજપમાં રહેશો તો વાંધો નહીં આવે. એવા કાયદામાં રહેશે ફાયદામાં રહેશે એવું નથી, જે ભાજપમાં રહેશે એટલા જ ફાયદામાં રહેશે. આ પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે એ બળાત્કારનો આરોપી છે, કાં હર્ષ સંઘવી નથી પકડતો ભાઈ એને? કેમ કે ભાજપમાં છે એટલે ફાયદામાં છે. એટલે બોલ બચ્ચન કરવું અલગ મુદ્દો છે, રીલો બીલો સારી બને એમાં લાઈક કોમેન્ટ આવે, પણ વાસ્તવિકતા તો આ છે ને. આ ગોંડલ મિર્જાપુર છે, જાય ને કાયદો ને ફાયદો કરવા માટે લેંગા ફાડી નાખે છે કે નહીં ગૃહમંત્રીના? કેવી વાત કરો? એટલે કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો ને એ બધું અહીં અમદાવાદમાં એસજી હાઈવે પર ઉભા રહીને બોલ બચ્ચન કરવું સારું છે. આ ભાજપના ધારાસભ્યો બળાત્કાર કરે. આ જસદણની અંદર ભાજપના માણસોએ બળાત્કાર કર્યો, જેલમાં છૂટી ગયા. સુરતમાં ભાજપનો માણસ ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. રાજકોટમાં ભાજપના માઇનોરિટી મોરચાના પદાધિકારી છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. આ ખેડામાં ભાજપના માણસો ડ્રગ્સ વેચતા કેમિકલ કાંડમાં પકડાના, છૂટી ગયા. તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ હર્ષ સંઘવીનું બોલ બચ્ચન છે. વાસ્તવિકતા એ છે કે ભાજપમાં રહેશો તો વાંધો નહીં આવે. એવા કાયદામાં રહેશે ફાયદામાં રહેશે એવું નથી, જે ભાજપમાં રહેશે એટલા જ ફાયદામાં રહેશે. આ પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે એ બળાત્કારનો આરોપી છે, કાં હર્ષ સંઘવી નથી પકડતો ભાઈ એને? કેમ કે ભાજપમાં છે એટલે ફાયદામાં છે. એટલે બોલ બચ્ચન કરવું અલગ મુદ્દો છે, રીલો બીલો સારી બને એમાં લાઈક કોમેન્ટ આવે, પણ વાસ્તવિકતા તો આ છે ને. આ ગોંડલ મિર્જાપુર છે, જાય ને કાયદો ને ફાયદો કરવા માટે લેંગા ફાડી નાખે છે કે નહીં ગૃહમંત્રીના? કેવી વાત કરો? એટલે કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો ને એ બધું અહીં અમદાવાદમાં એસજી હાઈવે પર ઉભા રહીને બોલ બચ્ચન કરવું સારું છે. આ ભાજપના ધારાસભ્યો બળાત્કાર કરે. આ જસદણની અંદર ભાજપના માણસોએ બળાત્કાર કર્યો, જેલમાં છૂટી ગયા. સુરતમાં ભાજપનો માણસ ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. રાજકોટમાં ભાજપના માઇનોરિટી મોરચાના પદાધિકારી છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. આ ખેડામાં ભાજપના માણસો ડ્રગ્સ વેચતા કેમિકલ કાંડમાં પકડાના, છૂટી ગયા. તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ હર્ષ સંઘવીનું બોલ બચ્ચન છે. વાસ્તવિકતા એ છે કે ભાજપમાં રહેશો તો વાંધો નહીં આવે. એવા કાયદામાં રહેશે ફાયદામાં રહેશે એવું નથી, જે ભાજપમાં રહેશે એટલા જ ફાયદામાં રહેશે. આ પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે એ બળાત્કારનો આરોપી છે, કાં હર્ષ સંઘવી નથી પકડતો ભાઈ એને? કેમ કે ભાજપમાં છે એટલે ફાયદામાં છે. એટલે બોલ બચ્ચન કરવું અલગ મુદ્દો છે, રીલો બીલો સારી બને એમાં લાઈક કોમેન્ટ આવે, પણ વાસ્તવિકતા તો આ છે ને. આ ગોંડલ મિર્જાપુર છે, જાય ને કાયદો ને ફાયદો કરવા માટે લેંગા ફાડી નાખે છે કે નહીં ગૃહમંત્રીના? કેવી વાત કરો? એટલે કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો ને એ બધું અહીં અમદાવાદમાં એસજી હાઈવે પર ઉભા રહીને બોલ બચ્ચન કરવું સારું છે. આ ભાજપના ધારાસભ્યો બળાત્કાર કરે. આ જસદણની અંદર ભાજપના માણસોએ બળાત્કાર કર્યો, જેલમાં છૂટી ગયા. સુરતમાં ભાજપનો માણસ ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. રાજકોટમાં ભાજપના માઇનોરિટી મોરચાના પદાધિકારી છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. આ ખેડામાં ભાજપના માણસો ડ્રગ્સ વેચતા કેમિકલ કાંડમાં પકડાના, છૂટી ગયા. તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ હર્ષ સંઘવીનું બોલ બચ્ચન છે. વાસ્તવિકતા એ છે કે ભાજપમાં રહેશો તો વાંધો નહીં આવે. એવા કાયદામાં રહેશે ફાયદામાં રહેશે એવું નથી, જે ભાજપમાં રહેશે એટલા જ ફાયદામાં રહેશે. આ પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે એ બળાત્કારનો આરોપી છે, કાં હર્ષ સંઘવી નથી પકડતો ભાઈ એને? કેમ કે ભાજપમાં છે એટલે ફાયદામાં છે. એટલે બોલ બચ્ચન કરવું અલગ મુદ્દો છે, રીલો બીલો સારી બને એમાં લાઈક કોમેન્ટ આવે, પણ વાસ્તવિકતા તો આ છે ને. આ ગોંડલ મિર્જાપુર છે, જાય ને કાયદો ને ફાયદો કરવા માટે લેંગા ફાડી નાખે છે કે નહીં ગૃહમંત્રીના? કેવી વાત કરો? એટલે કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો ને એ બધું અહીં અમદાવાદમાં એસજી હાઈવે પર ઉભા રહીને બોલ બચ્ચન કરવું સારું છે. આ ભાજપના ધારાસભ્યો બળાત્કાર કરે, આ જસદણની અંદર ભાજપના માણસોએ બળાત્કાર કર્યો, જેલમાં છૂટી ગયા. સુરતમાં ભાજપનો માણસ ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. રાજકોટમાં ભાજપના માઇનોરિટી મોરચાના પદાધિકારી છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. આ ખેડામાં ભાજપના માણસો ડ્રગ્સ વેચતા કેમિકલ કાંડમાં પકડાના, છૂટી ગયા. તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ હર્ષ સંઘવીનું બોલ બચ્ચન છે. વાસ્તવિકતા એ છે કે ભાજપમાં રહેશો તો વાંધો નહીં આવે. કાયદામાં રહેશે ફાયદામાં રહેશે એવું નથી, જે ભાજપમાં રહેશે એટલા જ ફાયદામાં રહેશે. આ પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્રસિંહ એ બળાત્કારનો આરોપી છે, કાં હર્ષ સંઘવી નથી પકડતો ભાઈ એને? કેમ કે કાં હર્ષ સંઘવી નથી પકડતો ભાઈ એને? કેમ કે ભાજપમાં છે એટલે ફાયદામાં છે. એટલે બોલ બચ્ચન કરવું અલગ મુદ્દો છે, રીલો બીલો સારી બને, એમાં લાઈક કોમેન્ટ આવે, પણ વાસ્તવિકતા તો આ છે ને. આ ગોંડલ મિર્જાપુર છે, જાય ને કાયદો ને ફાયદો કરવા માટે લેંગા ફાડી નાખે છે કે નહીં ગૃહમંત્રીના? કેવી વાત કરો? એટલે કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો ને એ બધું અહીં અમદાવાદમાં એસજી હાઈવે પર ઉભા રહીને બોલ બચ્ચન કરવું સારું છે. આ ભાજપના ધારાસભ્યો બળાત્કાર કરે, આ જસદણની અંદર ભાજપના માણસોએ બળાત્કાર કર્યો, જેલમાં છૂટી ગયા. સુરતમાં ભાજપનો માણસ ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. રાજકોટમાં ભાજપના માઇનોરિટી મોરચાના પદાધિકારી છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. આ ખેડામાં ભાજપના માણસો ડ્રગ્સ વેચતા કેમિકલ કાંડમાં પકડાના, છૂટી ગયા. તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ હર્ષ સંઘવીનું બોલ બચ્ચન છે.
વાસ્તવિકતા એ છે કે ભાજપમાં રહેશો તો વાંધો નહીં આવે. એવા કાયદામાં રહેશે ફાયદામાં રહેશે એવું નથી, જે ભાજપમાં રહેશે એટલા જ ફાયદામાં રહેશે. આ પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે એ બળાત્કારનો આરોપી છે, કાં હર્ષ સંઘવી નથી પકડતો ભાઈ એને? કેમ કે ભાજપમાં છે એટલે ફાયદામાં છે. એટલે બોલ બચ્ચન કરવું અલગ મુદ્દો છે, રીલો બીલો સારી બને એમાં લાઈક કોમેન્ટ આવે, પણ વાસ્તવિકતા તો આ છે ને. આ ગોંડલ મિર્જાપુર છે, જાય ને કાયદો ને ફાયદો કરવા માટે લેંગા ફાડી નાખે છે કે નહીં ગૃહમંત્રીના? કેવી વાત કરો? એટલે કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો ને એ બધું અહીં અમદાવાદમાં એસજી હાઈવે પર ઉભા રહીને બોલ બચ્ચન કરવું સારું છે. આ ભાજપના ધારાસભ્યો બળાત્કાર કરે, આ જસદણની અંદર ભાજપના માણસોએ બળાત્કાર કર્યો, જેલમાં છૂટી ગયા. સુરતમાં ભાજપનો માણસ ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. રાજકોટમાં ભાજપના માઇનોરિટી મોરચાના પદાધિકારી છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. આ ખેડામાં ભાજપના માણસો ડ્રગ્સ વેચતા કેમિકલ કાંડમાં પકડાના, છૂટી ગયા. તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ હર્ષ સંઘવીનું બોલ બચ્ચન છે. વાસ્તવિકતા એ છે કે ભાજપમાં રહેશો તો વાંધો નહીં આવે. એવા કાયદામાં રહેશે ફાયદામાં રહેશે એવું નથી, જે ભાજપમાં રહેશે એટલા જ ફાયદામાં રહેશે. આ પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે એ બળાત્કારનો આરોપી છે, કાં હર્ષ સંઘવી નથી પકડતો ભાઈ એને? કેમ કે ભાજપમાં છે એટલે ફાયદામાં છે. એટલે બોલ બચ્ચન કરવું અલગ મુદ્દો છે, રીલો બીલો સારી બને એમાં લાઈક કોમેન્ટ આવે, પણ વાસ્તવિકતા તો આ છે ને. આ ગોંડલ મિર્જાપુર છે, જાય ને કાયદો ને ફાયદો કરવા માટે લેંગા ફાડી નાખે છે કે નહીં ગૃહમંત્રીના? કેવી વાત કરો? એટલે કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો ને એ બધું અહીં અમદાવાદમાં એસજી હાઈવે પર ઉભા રહીને બોલ બચ્ચન કરવું સારું છે. આ ભાજપના ધારાસભ્યો બળાત્કાર કરે, આ જસદણની અંદર ભાજપના માણસોએ બળાત્કાર કર્યો, જેલમાં છૂટી ગયા. સુરતમાં ભાજપનો માણસ ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. રાજકોટમાં ભાજપના માઇનોરિટી મોરચાના પદાધિકારી છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. આ ખેડામાં ભાજપના માણસો ડ્રગ્સ વેચતા કેમિકલ કાંડમાં પકડાના, છૂટી ગયા. તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ હર્ષ સંઘવીનું બોલ બચ્ચન છે. વાસ્તવિકતા એ છે કે ભાજપમાં રહેશો તો વાંધો નહીં આવે. એવા કાયદામાં રહેશે ફાયદામાં રહેશે એવું નથી, જે ભાજપમાં રહેશે એટલા જ ફાયદામાં રહેશે. આ પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે એ બળાત્કારનો આરોપી છે, કાં હર્ષ સંઘવી નથી પકડતો ભાઈ એને? કેમ કે ભાજપમાં છે એટલે ફાયદામાં છે. એટલે બોલ બચ્ચન કરવું અલગ મુદ્દો છે, રીલો બીલો સારી બને એમાં લાઈક કોમેન્ટ આવે, પણ વાસ્તવિકતા તો આ છે ને. આ ગોંડલ મિર્જાપુર છે, જાય ને કાયદો ને ફાયદો કરવા માટે લેંગા ફાડી નાખે છે કે નહીં ગૃહમંત્રીના? કેવી વાત કરો? એટલે કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો ને એ બધું અહીં અમદાવાદમાં એસજી હાઈવે પર ઉભા રહીને બોલ બચ્ચન કરવું સારું છે. આ ભાજપના ધારાસભ્યો બળાત્કાર કરે, આ જસદણની અંદર ભાજપના માણસોએ બળાત્કાર કર્યો, જેલમાં છૂટી ગયા. સુરતમાં ભાજપનો માણસ ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. રાજકોટમાં ભાજપના માઇનોરિટી મોરચાના પદાધિકારી છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, છૂટી ગયા. આ ખેડામાં ભાજપ